નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો નદી પાર કરી અને એક નવા વિસ્તારમાં પહોંચી જાય છે અને ત્યારે તેમને ત્યાં બે બારવટિયાઓ મળે છે અને આ બંને બારવટિયાઓ એટલા ખૂંખાર હોય છે કે તેઓ આ ગુરુ ચેલાને ધમકી પણ આપે છે કે હવે પછી ક્યારેય તમે આ વિસ્તારમાં જોવા મળવા ન જોઈએ, નહીતર અમે તમને મારી નાખીશું. માટે તમે અત્યારે જ આ વિસ્તાર છોડીને ચાલ્યા જજો, કેમ કે આ વિસ્તાર અમારો છે અને અહીંયા કોઈની તાકાત નથી કે કોઈ પરદેશી આવી અને રહી શકે. અને તો પણ પેલા ગુરુ ચેલો તો ત્યાંથી જતા નથી અને ત્યાં જ પોતે આરામ કરે છે. અને પછી ત્યાં ઘટના એવી બને છે કે પેલા બંને બારવટિયાઓ એક સ્ત્રીનું અપહરણ કરી અને ત્યાંથી લઈને નીકળે છે અને તેઓ આ ગુરુજીને જુએ છે. ત્યારે આ બાઈ ગુરુજીને વિનંતી કરવા લાગી કે ગુરુજી, મારી રક્ષા કરો અને આ બારવટિયાઓ મને ઉપાડીને લઈને ચાલ્યા છે અને મારા સ્વામીને પણ આ વાતની જાણ નથી, અને જો આ બારવટિયાઓ મને લઈ જશે અને કોઈક બજારે જઈ અને મને વેચી મારશે તો મને કલંક લાગશે. માટે હે ગુરુજી, મારી ઇજ્જત અને આબરૂ હવે તમારા હાથમાં છે. અને ત્યારે ગુરુજી કહે છે કે બેટા, તું ચિંતા નહીં કરતી, હવે હું તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને આમ પછી તો આ ગુરુજી એકવાર તો પેલા બંને બારવટિયાઓને ચમત્કાર આપે છે અને એમને દૂર પછાડે છે. અને ત્યારે આવો ચમત્કાર જોઈ અને આ બંને બારવટિયાઓ ગુરુજીની પાસે આવી અને કહે છે કે ગુરુજી, તમે અમને કેવી રીતે પછાડ્યા અને તમારી પાસે એવી તો કેવી શક્તિ છે? ત્યારે ગુરુજી કહે છે કે આવો મારી પાસે આ ઝાડની નીચે બેસો, હું તમને સમજાવું છું. અને ત્યારે આ બંને બારવટિયાઓ ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને તેઓ ગુરુજીને પકડવા જાય છે કે આપણે આ ગુરુ ચેલાને મારી અને અહીંયાથી ભાગી જઈએ. અને ત્યારે એક બારવટીયો આ ગુરુજીને બંને હાથેથી પકડી રાખે છે અને બીજો બારવટીયો પોતાની કેડમાંથી તલવાર બહાર કાઢી અને આ ગુરુજી ઉપર પ્રહાર કરે છે. ત્યારે ગુરુજી તો ખળખળ દાંત કાઢી અને હસવા લાગ્યા. અને ત્યારે પેલો બીજો બારવટીયો આ ગુરુજીને તલવારનો ઘા કરે છે, પણ આ તલવારના ઘાથી ગુરુજીને કાંઈ ફેર પડતો નથી અને એમને એ તલવારનો ઘા એક પણ વાર અડતો નથી. તેથી ગુરુજી હસવા લાગ્યા. ત્યારે આ બંને બારવટિયાઓ આ ગુરુજીને તલવાર કાંઈ ના કરી શકી, તેથી બંને પગમાં પડી અને એટલું બોલ્યા કે ગુરુજી, તમારી પાસે એવી તો કેવી વિદ્યા છે કે આ શસ્ત્રો પણ તમને મારી શકતા નથી? અને ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે મારી પાસે એવું તપોબળ છે કે અગ્નિ મને બાળી શકતી નથી અને મારી ઈચ્છા વિરુદ્ધ આ શસ્ત્રો પણ મને મારી શકતા નથી. માટે હે તુચ્છ માણસ, તમે મારી શરણમાં આવો તો હું તમને સમજાવું છું. અને પછી તો આ બંને ગુરુ ચેલા એક ઝાડના નીચે બેસી જાય છે. ત્યારે સામે આ સ્ત્રી બેસે છે અને એની બાજુમાં આ બંને બારવટિયાઓ પણ બેસી જાય છે. અને પછી ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, તમે ક્યારથી આવી લૂંટફાટ મચાવો છો?
ત્યારે એ બંને બારવટિયાઓ એટલું બોલ્યા કે ગુરુજી, અમે જ્યારથી સમજાણા થયા ને ત્યારથી માંડી અને આજ દિવસ સુધી અમે લૂંટફાટ જ કરી છે અને હા, અહીંયા બાજુમાં જ અમારો એક મહેલ છે અને તેમાં અમે રહીએ છીએ. ત્યારે ગુરુજી ખળખળ દાંત કાઢી અને હસવા લાગ્યા કે હે બારવટિયાઓ, એ મહેલ તો હમણાં મેં જોયો હતો અને તમને શું લાગે છે એ મહેલ કોનો છે? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, એ સરસ મજાનો મહેલ છે ને એ અમારો છે અને અમે એમાં રહીએ છીએ. ત્યારે ગુરુજી કહે છે કે તમે એના સાચા માલિક છો? ત્યારે આ બંને બારવટિયાઓ એટલું બોલ્યા કે હા ગુરુજી, અમે એ મહેલના માલિક છીએ. ત્યારે ગુરુજી કહે છે કે ના, આ વાત હું માનવા તૈયાર નથી અને તમે એના માલિક નથી. ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમને વિશ્વાસ ના આવતો હોય તો ચાલો મારી સાથે, હું અત્યારે જ તમને મારા મહેલમાં લઈ જાઉં, કારણ કે એ મહેલમાં અમે વર્ષોથી રહીએ છીએ. ત્યારે ગુરુજી કહે છે કે એ મહેલ તમારો છે? કે હા. તો કે તમે બંધાવ્યો હતો? કે ના ગુરુજી, અમે નથી બંધાવ્યો, પરંતુ અમારા પિતાજી એ મહેલમાં રહેતા હતા અને એ પિતાજી જ્યારે સ્વર્ગવાસ પામ્યા એના પછી હવે અમે રહીએ છીએ. ત્યારે ગુરુજી કહે છે કે તમારા પિતાજી બંધાવ્યો હતો? ત્યારે ફરી બારવટિયાઓ બોલ્યા કે ના ગુરુજી, અમારા પિતાજીએ નહોતો બંધાવ્યો, પરંતુ અમારા દાદાજી પણ આમાં જ રહેતા આવતા હતા, એટલા માટે એમાં અમારા પિતાજી પણ રહેતા હતા અને હવે અમે રહીએ છીએ. ત્યારે ફરી ગુરુજી કહે છે કે તો તમારા દાદાએ એ મહેલ બંધાવ્યો હતો? કે ના ગુરુજી, દાદાએ નહીં, પરંતુ દાદાના પણ દાદાએ બંધાવ્યો હશે. ત્યારે ગુરુજી કહે છે કે એ તમારા દાદા જ્યારે જીવતા હતા ત્યારે તેઓ એમ કહેતા હતા કે આ મહેલ મારો છે, તો પછી એમનું મૃત્યુ થઈ ગયું પછી એ મહેલ શું એમની સાથે ગયો? ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે ના, એમની સાથે નથી ગયો. ત્યારે ગુરુજી કહે છે કે તમારા પિતાજી જીવતા હતા ત્યારે તેઓ આ મહેલ વિશે શું કહેતા હતા? ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે હા, ત્યારે અમારી જેમ અમારા પિતાજી પણ એવું જ કહેતા હતા કે એ મહેલ અમારો છે અને અમે તેમાં રહીએ છીએ. ત્યારે ગુરુજી કહે છે કે તમારા પિતાજીનો મહેલ હતો તો પછી એ મૂકીને કેમ ગયા અને સાથે લઈને કેમ નથી ગયા? અને ત્યારે બંને બારવટિયાઓ પાસે કંઈ જવાબ નથી. તેથી ફરી ગુરુજી એટલું બોલ્યા કે અત્યારે આ મહેલ તમારો છે તમે એમ કહો છો ને, તો શું આ મહેલ તમારી સાથે આવશે કે પછી આ મહેલને તમે ઉપાડીને લઈ જવાના છો? ત્યારે બંને બારવટિયાઓ નીચું મોં રાખીને કહે છે કે હા ગુરુજી, તમારી વાત અમને હવે સમજાણી છે. અમે જેને અમારું કહીએ છીએ એ તો વાસ્તવમાં અમારું છે જ નહીં, અમારા દાદા વખતથી એ અહીંયા પડ્યું છે અને અમે પણ મૂકીને ચાલ્યા જવાના છીએ. ત્યારે ગુરુજી કહે છે કે તો હે બારવટિયાઓ, તમને હું એક કલાકથી એ જ સમજાવું છું કે તમે જેને મારું મારું કરી રહ્યા છો ને એ તમારું નથી અને એ તો અહીંયા પડી જ રહેવાનું છે.
પરંતુ જે તમારું છે અને જે તમારી સાથે આવવાનું છે ને એને તમે તમારી સાથે લેતા જાઓ અને એવા કામ કરો કે જે તમારી સાથે આવવાનું છે તો ભગવાન તમારા ઉપર રાજી થશે અને તમને સારો અવતાર આપશે. અને તમે અત્યારે લૂંટફાટ મચાવો છો તો તમને ખબર છે, આજે તમે આ દીકરીને ઉપાડીને તો આવ્યા છો, પરંતુ આના બંને બાળકોની તમને હાય લાગશે. અને એટલું જ નહીં, આના જે સ્વામી હશે એની પણ તમને હાય લાગશે. અને સૌથી મોટામાં મોટી હાય કે આ દીકરીની જે આંસુની પીડા છે એ પીડા અને એના અંતર આત્માને પૂછો કે એને કેટલી વેદના થઈ રહી છે. અને આવી રીતે તમે એક અબળાના આંસુડા પડાવશો અને એની અંતર આત્માની પોકારની હાય જો તમને લાગી જશે ને તો તમને કોઈ બચાવી નહીં શકે અને તમારે નર્ક ભોગવવું પડશે. એટલા માટે કહું છું કે તમે જેને તમારું કહી રહ્યા છો એ તમારું છે નહીં, અને આ પાપનું ભાથું તમે જે ભરી રહ્યા છો ને એ ખાલી કરી નાખો અને નવું પુણ્યનું ભાથું ભરો. અને તમને જ્યારે તમારો દિવ્ય આત્મા, જ્યારે આ તમે એમ કહી રહ્યા છો કે હું પોતે છું અને હું બલવાન છું, તો આ શરીર પણ અમુક સમય પછી તમારો સાથ નહીં આપે અને એ પણ અહીંયા જ પડી રહેવાનું છે. માટે કહું છું કે જે ઉપર જવાનો છે અને એ આત્માને તમે શુદ્ધ કરો અને એનું ભાથું ભરવાનું શરૂ કરો. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તો બંને બારવટિયાઓ રડી પડ્યા અને પોતાની કેડે લટકાવેલા જેટલા પણ શસ્ત્રો હતા એ બધા ગુરુજીના પગમાં મૂકી દીધા અને કહે છે કે ગુરુજી, આજ પછી અહિંસાનો માર્ગ અમે ત્યાગ કરી દઈએ છીએ. આજ પછી કોઈને લૂંટવા નથી અને કોઈના આંસુડા પડાવવા નથી કે કોઈની પાસે લૂંટફાટ પણ મચાવી નથી. અને હે ગુરુજી, અમને માફ કરી દો, અમે આજ દિવસ સુધી બસ પાપ જ કર્યા છે અને અમે પાપ ના કરીએ તો અમે શું કરીએ? કારણ કે અમે તો જ્યારથી સમજણા થયા ને ત્યારથી જ અમારા હાથમાં શસ્ત્રો આપી દેવાયા હતા અને એને અમારો ધર્મ સમજી અને અમે આવા કામ કરવા લાગ્યા. પણ આજે આ સંસારનો એક સારા સદગુરુ અમને મળ્યા છે, તો ગુરુજી હવે અમારે કેવા કામ કરવા જોઈએ એનું અમને થોડુંક જ્ઞાન આપો, તો અમે એવા કામ કરવા માટે તૈયાર છીએ. અને ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, આ સંસારમાં દરેક માનવ ધરતી ઉપર આવે છે, પણ તેનો ઉદ્દેશ એ નથી કે તે પાપ કર્મ કરે અને જન્મે અને પોતાનું કામ પૂરું કરી અને અહીંયાથી ચાલ્યો જાય. પરંતુ આ સંસારમાં જેટલા પણ જીવજંતુ, પશુ પ્રાણીઓ અને જેટલી પણ યોનિમાંથી તમે જન્મ લો છો ને એમાંથી એક સર્વશ્રેષ્ઠ મનુષ્ય જાતનો અવતાર છે. અને આ અવતારમાં તમે ભગવાનનું ભજન કરી શકો છો, ભગવાનને યાદ પણ કરી શકો છો.
અને હા, તમે ભગવાનને પ્રાપ્ત પણ કરી શકો છો અને ભગવાનને પ્રાપ્ત કરી અને તમે મોક્ષ પ્રાપ્ત કરી અને આ જન્મ મરણના ચક્રવ્યૂહમાંથી બહાર નીકળી શકો છો. માટે તમને કહું છું કે તમારે હવે કાંઈ કરવાની જરૂર નથી, તમારે પ્રભુનું ભજન કરવું જોઈએ. અને હા, ભૂખ્યો આવે તો એને ભોજન આપવું જોઈએ અને તમારાથી થઈ શકે એટલી મદદ કરતું રહેવું જોઈએ. પરંતુ તમે જો પાપના માર્ગે ચાલ્યા જશો તો પછી તમને નર્ક સિવાય બીજું કાંઈ મળવાનું નથી. અને આમ ગુરુજી આ બંને બારવટિયાઓને સમજાવે છે ત્યારે બંનેને ગુરુજીનું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે. અને પછી તેઓ કહે છે કે ગુરુજી, હવે અમે તમારી સાથે આવવા માંગીએ છીએ, કારણ કે અમે તમારી સાથે રહીશું તો અમને થોડા ઘણું જ્ઞાન મળશે અને તેનાથી અમારું જીવન ધન્ય થશે. નહીતર ગુરુજી, અમે આટલા મોટા થયા ને ત્યાં સુધી અમે પાપના માર્ગે ચાલ્યા છીએ, માટે અમને માફ કરી દો. ત્યારે ગુરુજી કહે છે, તમારે જો માફી જ માગવી હોય તો આ સ્ત્રીની માગો અને એને જ્યાંથી લાવ્યા છો ત્યાં પોતાના સ્થાન ઉપર મૂકી આવો. ત્યારે પેલા બારવટિયાઓ કહે છે કે ગુરુજી, અમે મૂકવા જઈશું ને તો ગામના માણસો અમને મારી નાખશે, કારણ કે એમને ખબર છે કે અમે બારવટિયાઓ છીએ, માટે તમે અમારી સાથે ચાલો. અને ત્યારે ગુરુજી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, ચાલો હું પણ તમારી સાથે આવું છું. અને આમ પછી તો આ ગુરુ ચેલો અને સ્ત્રી આગળ ચાલે છે અને પાછળ આ બંને બારવટિયાઓ પણ આ ગુરુજીની સાથે સાથે જે ગામમાંથી આ સ્ત્રીને ઉપાડીને લાવ્યા હતા એ ગામ તરફ ચાલતા ચાલતા જાય છે. અને થોડોક સમય વીત્યો અને એક નાનકડું ગામ દેખાણું. ત્યારે પેલા બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આ જ ગામ છે અને આ ગામના ચોકમાંથી જ અમે આ સ્ત્રીને ઉપાડીને લઈ ગયા હતા. અને ત્યારે આ ગુરુજી કહે છે કે તો ચાલો મારી સાથે અને આ સ્ત્રીને એના સ્વામીને પાછી અર્પણ કરો. ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે ના ગુરુજી, અમે અહીંયા બરાબર છીએ અને જો અમે જઈશું ને તો પેલા ગામના માણસો અમને મારી મારી અને અધમુઆ કરી નાખશે, માટે તમે એને આપી આવો. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે તમારે તમારા પાપને પુણ્યમાં ફેરવવું હોય તો પોતે જ જઈ અને આ સ્ત્રીને એના સાચા માલિકને અર્પણ કરો. અને જો કદાચ તમને ત્યાં કોઈ દંડ મળે કે તમને કોઈ મારે તો એની માર તમારે સહન કરવાની છે, કારણ કે તમે ઘણા નિર્દોષોને માર્યા છે. તો હવે તમારે પાપમાંથી પુણ્યમાં ફેરવાવું હોય તો તમારે હવે એની સજા પણ ભોગવવી પડશે. અને પછી તો બંને બારવટિયાઓ બોલી ઉઠ્યા કે ગુરુજી, તો તો એ ગામમાં કદાચ અમારું મોત પણ થઈ જાય તો અમને મંજૂર છે, પણ અમે જઈશું. અને આમ કહી અને એ સ્ત્રીને લઈ અને આ બંને બારવટિયાઓ પહોંચે છે એ ગામમાં. અને ગામમાં આ સ્ત્રીની શોધખોળ ચાલુ હતી અને જેવા આ બંને બારવટિયાઓની સાથે આ સ્ત્રીને ગામ લોકોએ જોઈને એની સાથે તો ભરા હથિયાર સાથે આખા ગામે આ બંને બારવટિયાઓને ઘેરી લીધા. અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર રોજ રાત્રે જોવા મળે છે. જય માતાજી.